ભારત અને પાકિસ્તાન યુદ્ધની વાત કરવામાં આવે તો એક બાજુ તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે, તેની સીધી અસર પ્રવાસન ઉદ્યોગ ઉપર પડી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, તેને લઈને વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન યુદ્ધને કારણે પ્રવાસન ઉદ્યોગને કરોડો રૂપિયાનો ફટકો પડ્યો હોવાનો એક અહેવાલ સામે આવી રહ્યો છે. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, ઉનાળાની સિઝન ચાલી રહી છે. ટ્રાવેલ્સ એજન્સીઓને ઉનાળુ વેકેશનની સિઝન આ વખતે માથે પડી હોવાનો અહેવાલ સામે આવ્યો છે. કારણ કે વાત કરવામાં આવે તો ઉનાળુ વેકેશનમાં કેટલાક લોકો પ્રવાસે જતા હોય છે અને ખાસ કરીને વાત કરીએ વેકેશનની મજા માણતા હોય છે, ત્યારે આ વખતની વાત કરવામાં આવે તો હિમાચલ, પંજાબ, ઉત્તરાખંડ સહિતના જે ટૂર પેકેજો જે છે, જે અગાઉ બુક કરવામાં આવ્યા હતા તે પેકેજો ધડાધડ કેન્સલ કરવામાં આવી રહ્યા છે. રાજસ્થાન સહિતના જે અલગ અલગ જે પ્રવાસન ક્ષેત્ર જે છે ત્યાં આગળના જે ટૂર પેકેજ જે છે તે કેન્સલ કરવામાં આવી રહ્યા છે. શ્રદ્ધાળુઓની વાત કરવામાં આવે તો હવે આગામી સમયમાં અમરનાથ યાત્રા પણ શરૂ થવાની છે, ત્યારે શ્રદ્ધાળુઓ હવે આ સ્થિતિને જોતા અમરનાથ યાત્રાએ જવા પણ હાલ તૈયાર નથી. પરિણામે ટૂર ઓપરેટરોની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આગામી જુલાઈ મહિનાથી અમરનાથ યાત્રાની જે શરૂઆત થવાની છે, ત્યારે તેને લઈને બુકિંગની વાત કરવામાં આવે તો અમરનાથ યાત્રાને લઈને અત્યારની સ્થિતિએ ખૂબ ઓછું બુકિંગ નોંધાયું છે. એટલે ઓવરઓલ કહી શકાશે કે ટ્રાવેલ્સ એજન્સીઓને આ વખતે ઉનાળા વેકેશનની સિઝન માથે પડી હોવાનો અહેવાલ સામે આવ્યો છે.